નમસ્કાર આજની પ્રેસ કોન્ફરન્સ દોડ મેરેથોનના જે ઇનામ છે એની જાહેરાત માટે રાખી છે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આઠમી ફરવરીના રોજ બોરેલી ખાતે દોડ મેરેથોન માટેની ઇનામ રકમની વિગતો જાહેર કરવામાં આવી છે આ મેરેથોન છોટાઉદેપુર જિલ્લાના પ્રથમ વખત આયોજિત થતી મેરેથોન છે જેમાં પંદર હજારની આજુબાજુ દોડવીરો ભાગ લેશે આ અંદાજો છે દોડ મેરેથોનનો મુખ્ય હેતુ ફિટનેસ યુવાનોની ભાગીદારી સામાજિક જોડાણ અને સમાનતાને પ્રોત્સાહન આપવાનો છે આ મેરેથોનમાં તમામ કેટેગરીમાં પુરુષ અને મહિલા બંને માટે સમાન ઇનામ રાખવામાં આવી રહ્યા છે એકવીસ કિલોમીટર હાફ મેરેથોન કેટેગરીમાં પ્રથમ ઇનામ પચાસ દ્વિતીય પચીસ અને તૃતીય ઇનામ અગિયાર છે 10 किलोमीटर दौड़ में प्रथम 25000 द्वितीय 11000 और तृतीय 5000 है 5 किलोमीटर कैटेगरी में प्रथम 11000 द्वितीय 5000 और तृतीय 2500 है 1 किलोमीटर दौड़ में प्रथम इनाम 5000 द्वितीय 2100 और तृतीय इनाम 1100 है तमाम कैटेगरी में पुरुष और महिला विजेताओं ने अलग-अलग समान इनाम प्राप्त વિશેષ કેટેગરી માટે વિશેષ પાંચ કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવી રહ્યા છે આ કેટેગરીમાં પ્રથમ ઇનામ એકીસ હજાર દ્વિતીય અગિયાર હજાર અને તૃતીય પાંચ હજાર રાખવામાં આવ્યા છે આ ઈનામ રકમની જાહેરાતથી વ્યવસાયિક દોડવીરો

જે દોડ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ આપશે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગુજરાત ભરમાંથી તથા બહારથી તમામ દોડવીરો અને રમત પ્રેમીઓને આ ઐતિહાસિક મેરેથોનમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યા છે થેન્ક યુ